આપણે આખલાનો જે વિડીયો બનાવ્યો એ વિડીયોના અંતે આ યુવા મિત્ર અને આશ્રમના બાપુ, આ વડીલ ગાયત્રી આશ્રમના, એમણે આપણને કીધું કે આ જવાબ અમારી પાસે છે કે શા માટે આ આખલાઓ રોડ ઉપર બેઠા છે. એમનો જવાબ આ લોકો પાસે છે. આવો સાંભળીએ કે શા માટે આ આખલાઓ રોડ ઉપર બેઠા છે.
હા, સરસ. આ પશુ છે, એ પશુને ગામો ગામ જમીન છે Gauchar.
Head west, then turn right.
હા
એક ગામની અંદર બે પ્રકારની જમીન હોય, એક તો સરકારી અને Gauchar.
હા હા હા,
તો આ ગામો ગામ કોઈ ઠેકાણે Gauchar રહ્યું નથી. તો આપણું મકાન પડી જાય તો આપણે પણ રોડમાંથી જ બેહવું પડે.
બહુ મુદ્દાની વાત છે.
મુદ્દાની વાત છે. તો આ પશુ છે, એ પશુની જમીન ક્યાં ગઈ?
માણસ ખાઈ ગયો,
હા, માણસ ખાઈ ગયો. માણસ ખાઈ ગયો તો પશુને તો જીભાન નથી કે ભાઈ અમારી જમીન તમે પાછી આપો એમ. તો પછી આ જ રહેવાનું કે ભાઈ આખલા છે, આપણે માની કે શંકર દાદાનું વાહન છે, ગાય છે, અન્ય પશુ, આ ગાયનું સંતાન છે, ગાય માતા છે, પણ બધાય પશુ એમ રોજ છે, હરણ છે, એને એના માટે કોઈ જંગલ કે કોઈ Gauchar રહ્યા ક્યાંય ન રહ્યા.
ગાયનું સંતાન છે આ. હમ નહીં, બિલકુલ સાચી વાત.
તો અમારી એવી માંગણી છે કે ભાઈ આ પશુ છે એની જવાબદારી સરકારની છે કે ભાઈ એ પશુ માટે જે જમીન સરકારે આદિ અનાદિ અંગ્રેજો આવ્યા હતા, મુસલમાની યુગો આવ્યા, રજવાડા આવ્યા, આ બધા આવ્યા ને બધાએ Gauchar રાખ્યું, અને આપણે આવ્યા તે Gauchar ક્યાં ગયું?
હમ હમ ખાઈ ગયા.
ખાઈ ગયા. હા, તો એ પહેલા તો એક વાત માનો કે સરકારે કાયદા બનાવ્યા, સરસ. અત્યારે હું માનું છું High Court, Supreme Court અને ગામો ગામ કે ભાઈ ગૌસરની જમીન ખાલી કરો, તો કોઈ એવો મુદ્દો ખરો કોઈ ગામમાં ખાલી થયું એવું નથી થયું?
હમ એ સમાચાર નથી મળતા.
એવા મજા ને મજા. હે, જે ગુજરાત સરકારે કેવડા કાયદા બનાવ્યા, High Court ના કાયદા, હું High Court પણ લડું છું, High Court મારા કેસ છે, તો કોઈએ પણ એવો ચુકાદો આપ્યો કે આ આ ઠેકાણે Gauchar ખાલી કર્યું એમ?
હમ હમ નહીં, નથી આપ.
કોઈ કોઈ કલેક્ટર સાહેબે, કોઈ ડીડીઓ સાહેબે
આ યુવા મિત્ર પણ કઈ કહેવા ઈચ્છે છે, શું કહેશો Gauchar બાબતે?
Gauchar બાબતમાં રામપર ગામમાં Gauchar જ નથી પેલા પ્રથમ, અને છવ્વીસ થી સત્યાવીસ મકાન Gauchar ઉપર છે બધા.
હમ ઓહો
અને એનો અત્યારે અમદાવાદમાં High Court માં અમારે કેસ ચાલુ છે સાત વર્ષથી, બરોબર. અને ગામમાં જ્યાં સરકારી જમીન પડી હોય ત્યાં ઉથરેટી નાખી દેવાની, વાળી લેવાની, એટલે ઢોર બેહે ક્યાં, અને દવા છાંટી દેવાની.
ઓહો
ખડ થાય છે અત્યારે, તમને આગળ આમ હું લઈ જાઉં એટલે લાગત દવા છાંટી દે, પછી ઢોરને જવાનું ક્યાં?
ઓહો, રોડ ઉપર.
રોડ ઉપર.
રોડ ઉપર. અને ઉનાળામાં માટી કામ ચાલુ કરી દેવાનું ગમે રાજકીયનું.
એમાંથી માટી કાઢી લેવાની, કામ થાય પૂરું.
ગોંજરો ક્યાં ગયો? આ પશુનો ગોંજરો છે, મારી પાસે હાથ બાર પડ્યા ગોંજરાના.
હા હા
અહીંયા આ સર્વે નંબર છે, આ વૃક્ષનો એ ગોંજરો છે. હે, તો એ ગોંજરો ક્યાં ગયો? વળાઈ ગયો.
હા હા માણસે વાળ્યો, ઢોરનું માણસ ખાઈ ગયો.
બરોબર, માણા વાળી લીધો, ઢોર ને વાળે, ઢોર પછી રોડ માથે બે પછી હું.
ચાલો, ધન્યવાદ, તમે આ સમાચાર અને મેસેજ આપ્યો.
હા,
ડિજિટલ માધ્યમથી આપણે આ મેસેજ વધુમાં વધુ લોકો સુધી પહોંચાડીશું.
અમારી એક વિનંતી કે સરકાર પાસે કે ભાઈ આ ગાયોની જે જમીન છે એ ગાયોને પાછી આપો.
હમ હા હા વાહ
હાથ હાથ જોડીને વિનંતી છે આ કે ભાઈ અમે આ જોઈએ છીએ ગામને પાદર કે આ પશુ કેટલા હેરાન થાય.
વાહ વાહ, ચાલો,
તો અમારે સરકાર પાસે એટલી વિનંતી હાથ જોડીને, કલેક્ટરો પાસે, ડીડીઓ પાસે કે ભાઈ આ ગાયોની જમીન છે જે સાત બારમાં હોય એ જ આપો, વધારાનું કાંઈ જોતું નથી.
પાછી આપ. હમ વધારાનું કાંઈ નથી. ધન્યવાદ.